હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લસણિયું અથાણું. જેવી રીતે કાઠિયાવાડ, સુરત એ બધાની એક અમુક વસ્તુની સ્પેશિયાલિટી હોય છે, એવી જ રીતે ખેડા જિલ્લા અને ચરોતર સાઈડે આ અથાણાની સ્પેશિયાલિટી છે. મારા ઘરમાં મારા દાદી, મારા નાની બધા આ અથાણું બનાવતા હતા અને અત્યારે પણ મારા ઘરમાં આ અથાણું બને છે. લસણિયું અથાણું બનાવવા માટે 250 ગ્રામ લસણની ફોલેલી કળીઓ, 250 ગ્રામ છોલેલું આદું, 100 ગ્રામ લાલ મરચું પાવડર અને 250 ગ્રામ રાજાપુરી કેરીની કટકી, 50 ગ્રામ મીઠું અને 100 ગ્રામ આચાર મસાલો. આચાર મસાલો અહીં મેં ઘરનો બનાવેલો લીધો છે. આચાર મસાલો બનાવવાની રીત હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી દઈશ, જેને તમે જોઈ શકશો. આગળ આપણે તેલનો ઉપયોગ કરીશું, એ આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો સૌથી પહેલાં આપણે આદુને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. નાના ટુકડામાં કટ કરીશું એટલે ચોપરમાં આસાનીથી તે પીસાઈ જશે. આદુ અને લસણને બંનેને એકદમ બારીક નથી પીસવાના, પણ થોડા અધકચરા રાખવાના છે. જો આદુને ચોપરથી ચોપ ના કરવું હોય તો તેને છીણી શકો છો અથવા ખાયણી પરાઈથી તેને ખાંડી શકો છો. આદુ લસણને અધકચરું જ રાખ્યું હશે તો જ તેનો ટેસ્ટ સરસ આવશે અને આ અથાણામાં તેને અધકચરું જ રાખવામાં આવે છે. વધારે પડતું આ અથાણું ચોમાસામાં સરસ લાગતું હોય છે. અત્યારે બનાવી લીધું અને ચોમાસામાં તેને તમે ખાઈ શકો છો. ચોમાસામાં જ્યારે અમુક શાક મળતા નથી હોતા ત્યારે આ ટાઈપનું અથાણું હોય તો ખાવાની મજા આવે છે. તો આદું સરસ અધકચરું પીસાઈ ગયું છે. હવે આપણે તેને સાઈડ પર રાખી લઈશું અને લસણને પીસી લઈશું. તો સેમ રીતે આપણે લસણની કળીઓને ચોપરમાં લઈ લઈશું અને તેને અધકચરું પીસી લઈશું. આ અથાણામાં લસણ ફોલેલું હશે અને આદુને સરસ છોલીને તૈયાર રાખ્યું હશે તો આ અથાણું બનાવવામાં માત્ર 20થી 25 જ મિનિટ લાગે છે. એકદમ ફટાફટ અથાણું તૈયાર થઈ જાય છે. લસણ પણ એકદમ સરસ અધકચરું પીસાઈ ગયું છે. તેને પણ આપણે સાઈડ પર લઈ લઈશું. આ અથાણામાં તેલનો ઉપયોગ બહુ વધારે થતો નથી અને લસણ અને આદુનો ઉપયોગ વધારે થાય છે, એટલે હેલ્થ માટે અને હાર્ટ માટે ખૂબ સારું છે. હવે આપણે અથાણું બનાવવાની શરૂઆત કરીશું. તો તેના માટે 1 કપ સિંગ તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અધકચરું પીસેલું લસણ ઉમેરીશું. લસણને આપણે થોડીવાર માટે સાતળીશું. 5 મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર આપણે લસણને સાતળીશું. ત્યારબાદ આપણે અધકચરું પીસેલું આદું ઉમેરીશું. આદુ લસણ બંનેને આપણે શરૂઆતમાં ગેસની સ્લો ફ્લેમ પર સાતળીશું. 5 મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર આપણે આદુ લસણને સાતળીશું. ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે આદુ લસણને તેનો કલર ચેન્જ ના થાય, એટલે કે ગુલાબી કલરનું થાય ત્યાં સુધી આપણે સાતળીશું અને આદુ લસણ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખીશું, એટલે સતત આપણે તેને ચલાવતા રહીશું. આવી રીતે જો તેલમાંથી ઉભરા આવે તો તેમાં કોઈ ચિંતા કરવાની નહીં, અંદરથી તો આદુ લસણ બંને શેકાતું જ રહેતું હોય છે અને તેમાંથી પાણીનો ભાગ બળતો જ રહેતો હોય છે. તો તમે જોઈ શકો છો, આદુ અને લસણ બંને પિંક કલરના થવા આવ્યા છે.
બંનેને શેકાતા ટોટલ ટાઈમ 15 મિનિટ લાગ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. તમે જોઈ શકો છો. બસ આપણે આવા જ કલરનું આદુ લસણને આપણે શેકવાનું છે. આનાથી વધારે ડાર્ક કલર ના થવો જોઈએ, નહીં તો તેનો ટેસ્ટ બદલાઈ જશે. કડાઈને આપણે ગેસ પરથી તરત જ નીચે ઉતારી લઈશું, જેથી આદુ લસણને કૂક થવાની કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જાય. હવે આદુ લસણના આ મિશ્રણને કમ્પ્લીટલી આપણે ઠંડુ થવા દઈશું, ત્યારબાદ બધા મસાલા કરીશું. તો આદુ લસણનું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, ત્યારબાદ આચાર મસાલો ઉમેરીશું, મીઠું ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ ઓછી મહેનત અને ખૂબ જ ઓછા મસાલાથી એકદમ ટેસ્ટફુલ અથાણું તૈયાર થાય છે. કેરીમાં તમારે રાજાપુરી કેરીનો ઉપયોગ ના કરવો હોય તો દેશી કેરીનો ઉપયોગ પણ કરી શકો છો અને તેલમાં જો સિંગતેલનો ઉપયોગ ના કરવો હોય તો ઘરમાં ખવાતું કોઈ પણ તેલ તમે ઉપયોગ કરી શકો છો. બસ, તો બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં કેરી ઉમેરી લઈશું. કેરી ઉમેરીને આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે 4થી 5 કલાક આમ જ આપણે ઢાંકીને રહેવા દઈશું, નહીં તો ઓવરનાઇટ માટે આપણે ઢાંકીને રહેવા દેવાનું, જેથી એકબીજામાં સરસ બધું મિક્સ થઈ જાય અને તેલ પણ એકદમ સરસ રીતે બધામાં ભળી જાય. અને આટલી ક્વોન્ટિટીમાં આટલું તેલ ઇનફ છે. તમે તેને ફ્રીઝની બહાર એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તેને કાંઈ જ થતું નથી, કાંઈ જ નથી બગડતું. તો અહીં મેં ઓવરનાઇટ માટે અથાણાને આમ જ રહેવા દીધું હતું. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને બરણીમાં ભરી લઈશું. અને ટેસ્ટમાં પણ એટલું સરસ ટેસ્ટી લાગે છે. તમે એક વખત બનાવજો તો વર્ષો વર્ષ તમે બનાવશો. કોઈ પણ એરટાઈટ બરણીમાં તમે ભરી લો તો આખું વર્ષ તમે તેને સાચવી શકો છો. તો તૈયાર છે લસણિયું અથાણું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.